નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો જૂનાગઢમાં આજે ત્રણ મોટી ઘટનાઓ, ત્રણેય ઘટનાઓ કોર્ટ સાથે સંકળાયેલી છે. કથિત તોડકાંડ મામલો હોય કે ભડકાઉ ભાષણનો મામલો કે પછી સસ્પેન્ડેડ પીએસઆઈ મુકેશ મકવાણા સામે ચાલતો આરોપીને માર મારતા હોવાનો મામલો, આ ત્રણેય મામલે પોલીસ આજે જુનાગઢ કોર્ટમાં આરોપીઓને રજૂ કરશે. જુનાગઢ પોલીસ કથિત તોડકાંડ મામલે સસ્પેન્ડેડ સીપીઆઈ તરલ ભટ્ટના ચાર દિવસના રિમાન્ડ પૂરા થતા તેને કોર્ટમાં રજૂ કરાશે. એટીએસ દ્વારા તેના ચૌદ દિવસના રિમાન્ડ મંગાયા હતા, જોકે કોર્ટે તેના ચાર દિવસના જ રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો આ તરફ ભડકાઉ ભાષણ મામલે મૌલાના અઝહરીના એક દિવસના રિમાન્ડ પૂર્ણ થતા આજે સાંજે તેને કોર્ટમાં રજૂ કરાશે. બીજી તરફ આરોપીને માર મારતા મોત થતા આ મામલે સસ્પેન્ડેડ પીએસઆઈ મુકેશ મકવાણાને પણ જુનાગઢ કોર્ટમાં આજે રજૂ કરાશે. મુકેશ મકવાણા સામે હત્યાનો આરોપ લાગેલો છે. કોર્ટે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કરતા જે આજે પૂરા થતા તેને કોર્ટમાં રજૂ કરાશે. એટલે આ ત્રણ મહત્વની ઘટના જુનાગઢની કે જે કોર્ટ સાથે સંકળાયેલી છે. ત્રણેય આરોપીને આજે કોર્ટમાં રજૂ કરાશે. મૌલાનાને કોર્ટમાં રજૂ કરાશે, તરલને પણ આજે કોર્ટમાં રજૂ કરાશે. તરલ ભટ્ટને સસ્પેન્ડેડ પીએસઆઈનો મામલો કે જેમાં પણ આજે પીએસઆઈને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તો સંવાદદાતા અતુલ વ્યાસ જોડાઈ ચુક્યા છે, જેમની પાસેથી વધુ વિગતો જાણીશું. અતુલ, આજે ત્રણ મહત્વની ઘટના અને જે કોર્ટ સાથે સંકળાયેલી છે અને ખાસ કરી તે તમામ આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, શું વધુ વિગત આપની પાસે આવી રહી છે સામે?
જી મિત્તલ, આપને ચોક્કસ જોયું કે આજે જે જુનાગઢ કોર્ટનો છે તે ઐતિહાસિક દિવસ ગણી શકાય. ખાસ કરીને જોવા જાય તો આજે ત્રણ મહત્વના જે જે છે જે ઘટનાઓ બની છે તેને લઈને આજે કોર્ટમાં છે તે ત્રણ આરોપીઓને છે રજૂ કરવામાં આવશે. પ્રથમ જોવા જાય તો જે જે મૌલાનાનો જે ભડકાઉ ભાષણ મુદ્દેનો મામલો હતો તેને ગઈકાલે કોર્ટમાં રજૂ કરતા પોલીસ દ્વારા તેને દસ દિવસના રિમાન્ડ મંગાતા હાલ તેના એક દિવસના રિમાન્ડ મંજૂર થતા આજે તેને કોર્ટમાં ફરી લેવામાં આવશે. બીજી તરફ જોવા જાય તો જે પોલીસનો કથિત તોડકાંડ મામલો છે કે જેની અંદર છે તે હાલ જે માણાવદરના સસ્પેન્ડેડ સીપીઆઈ છે તરલ ભટ્ટ, તેને લઈ અને એટીએસ જુનાગઢ આવી હતી અને તેના ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, ત્યારે કોર્ટે છે તેના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જે રિમાન્ડ આજે પૂર્ણ થતા તેને પણ આજે છે તે તરલ ભટ્ટને પણ જુનાગઢ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ત્રીજી ઘટના તરફ જોવા જાય તો બી ડિવિઝનના સસ્પેન્ડેડ જે એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તે પીએસઆઈ છે તે મુકેશ મકવાણા સામે હત્યાનો ગુનો નોંધાયેલો છે. એક જે આરોપી હતો તેને માર મારતા માર મારતા તેનું મોત થતા તેની સામે ત્રણસો બે ની કલમનો ઉમેરો થતા તેને પણ પોલીસે ગઈકાલે પકડી લીધો હતો અને તેને કોર્ટમાં રજૂ કરતા તેના પણ રિમાન્ડ મંગાતા કોર્ટે તેના પણ એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આમ હાલ જોવા જોઈએ તો આજે જુનાગઢ કોર્ટની અંદર ત્રણ જે છે ત્રણના આજે જ રિમાન્ડ પૂરા થતા કોર્ટ જે જુનાગઢ કોર્ટ છે તેનો ઐતિહાસિક છે ઐતિહાસિક દિવસ ગણવામાં આવી રહ્યો છે. જી મિત્ર.
બિલકુલ અતુલ, અને આ સાથે મૌલાના કેસને લઈને સોશિયલ મીડિયા પર અત્યારે વિવાદ વકરી રહ્યો છે, તો પોલીસ સુરક્ષા બંદોબસ્ત હાલ કોર્ટ બહાર કેવો ગોઠવવામાં આવ્યો છે?
જી ચોક્કસ આપને જણાવી દઉં કે ગઈકાલે જ્યારે મૌલાનાને લાવ્યા હતા ત્યારે પોલીસ તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો, જેને કહેવાય કે સજ્જડ પોલીસ બંદોબસ્ત વચ્ચે મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ખાસ જોવા જાય તો ગીર સોમનાથના એસપી અને જુનાગઢના એસપીની સતત દેખરેખ નીચે મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને બીજી તરફ જોવા જાય તો બે વાગે દસની આસપાસ મૌલાનાને કોર્ટમાં રજૂ કરતા સાંજે સાત ને દસ સુધી દલીલો ચાલી હતી. ત્યારબાદ ડિફેન્સ લોયર અને પીપીની વાત બંનેની દલીલો સાંભળ્યા બાદ જે કોર્ટ છે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આજે હવે જ્યારે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારે સમય નક્કી નથી, પણ આજે તેને એક દિવસના રિમાન્ડ પૂરા થતા અંદાજિત ચાર વાગ્યા કે ત્રણ વાગ્યાની આસપાસ તેને કોર્ટમાં લાવવામાં આવશે અને ત્યારે પણ સજ્જડ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. હાલ પોલીસ છે તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, સોશિયલ મીડિયા ઉપર પોલીસ સતત દેખરેખ નજર રાખી છે કે કોઈ ભડકાઉ ભાષણને લઈને કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના પર દેખરેખ રાખી રહી છે. જી મિત્ર.
બિલકુલ અતુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો પોલીસનો હાલ ચાપતો બંદોબસ્ત છે. તો વાત હવે જીતી ગઈ જિંદગીની. જેને રામ રાખે તેને કોણ ચાખે, આ યુક્તિ ખરા અર્થમાં સાર્થક થઈ છે જામનગરમાં, જ્યાં બોરવેલમાં ફસાયેલા બાળકનો ચમત્કારિક અદ્ભુત રીતે બચાવ થયો. જામનગરના ગોવાણા ગામે બોરમાં ફસાયેલા બાળકને નવજીવન મળ્યું છે. નવ કલાકની જહેમત બાદ તંત્રની મહેનતે આખરે રંગ લાવી છે અને બાળકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યું છે. બોરવેલમાંથી બાળકને બહાર કાઢતા જ તેને તાત્કાલિક જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. છ ફેબ્રુઆરીએ લાલપુરના ગોવાણા ગામમાં સાંજના છ કલાકે બાળક બોરવેલમાં પડ્યો હતો અને જેનો રડવાનો અવાજ સંભળાતાની સાથે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. તાત્કાલિક એનડીઆરએફ અને રોબોટની મદદ લેવામાં આવી અને દસથી તેર ફૂટે ફસાયેલા બાળકને ઓક્સિજન પણ આપવામાં આવ્યું. મોડી રાત્રે સવા ત્રણ કલાકે બાળકને બોરવેલમાંથી બહાર કાઢવામાં આવ્યો. ફાયર બ્રિગેડની ટીમે બાળકને બચાવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું. નવ કલાક ચાલેલ આ ઓપરેશન જિંદગી બાદ સમગ્ર ટીમને સફળતા મળી છે. બે વર્ષના બાળક રાજના માતા પિતા મધ્યપ્રદેશના વતની હોવાનું હાલ જાણવા મળ્યું છે. જામનગર ફાયર બ્રિગેડની ટીમ અને રિલાયન્સ ફાયર બ્રિગેડ સહિત વહીવટી તેમજ એકસો આઠની સમગ્ર મામલે પ્રશંસનીય કામગીરી ઉડી અને આંખે વળગે તેવી રહી છે.
ગઈ જિંદગી. નવ કલાકની જહેમત બાદ સમગ્ર તંત્ર, આરોગ્ય તંત્ર, એકસો આઠની ટીમ અને ફાયર વિભાગની ટીમ ઉપરાંત રિલાયન્સની જે ટીમો પહોંચી હતી એમને સફળતા હાથ લાગી છે અને અંતે રાજ છે તે જીજી હોસ્પિટલના પીઆઈસીયુમાં હાલ સારવાર લઈ રહ્યો છે. જે પ્રકારના સીધા જ આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, વહેલી સવારે જ જે રાજ છે તે રાજને નવ કલાક બાદ અહીં કાઢવામાં આવ્યો છે અને રાજની કિલિયારીઓ છે તે પણ આપ જોઈ રહ્યા છે. શ્વાસ છે તે રાજ લઈ રહ્યો છે અને એની ખુશી છે તેના માતા પિતા પર હાલ જોવા મળી રહી છે. ખાસ કરીને રાજના પિતા છે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, નવ કલાકની મહેનત પછી રાજ છે તે જીવિત હાલતમાં આવ્યો છે, કેવી ખુશી?
નવ કલાકમાં રાત જેવો જ આવેલો છે. ખુશ
શું કેવી મહેનત હતી? કારણ કે તમે પણ જોયું માતા અને પિતાનું હૃદય બહુ દ્રવી ઉઠ્યું હોય, કેવી ખુશી થાય?
સારું ખુશી થાય.
સારું ખુશી થાય. એની માતા છે હાલ રાજને સંભાળી રહી છે. શું કહેશો બેન, રાત્રે ચહેરા ઉપર ક્યાંક ગમગીની હતી, અત્યારે રાજ જીવિત છે, કેવી ખુશી?
હા, ખુશી છે ભાઈ.
નવજીવન મળ્યું,
હા, નવે જીવન.
નવજીવન મળ્યું. જે પ્રકારે તેમની માતા છે તેમને ન્યૂઝ એટીન સાથે ખાસ વાતચીત કરી. ફરી એકવાર દ્રશ્ય દેખાડીશ. રાજ છે તે જિંદગીની જંગ જીતી ગયો છે અને બે વર્ષનો નાનો બાળક એ ફરી હેમખેમ ખુલ્લા બોરમાંથી પાછો આવ્યો. એ સૌ માટે પ્રાર્થના કર્યા હતા, એ પ્રાર્થના ફળી છે. ક્યાંક જામનગર ફાયર વિભાગની ટીમ હોય, રિલાયન્સની ટીમ હોય કે અન્ય જે તમામ પ્રશાસન હોય તેમની ટીમ અને મુખ્ય જે કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓ પણ દોડી ગયા હતા અને તાત્કાલિક જે પ્રકારે રેસ્ક્યુ હાથ ધરાયું હતું, રેસ્ક્યુના પરિણામ સ્વરૂપ અત્યારે રાજ જીવિત હાલતમાં મળ્યો છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.